તો નર્મદા જિલ્લાના તિલકવાડા નગરમાં નર્મદા કિનારે સ્થિત રમણેશ્વર મહાદેવ મંદિરે અર્ચના ફાઉન્ડેશન સેવા ટ્રસ્ટ દ્વારા એક સપ્તાહ માટે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અર્ચના દીદીના મધુર કંઠે ભક્તો ભાગવત કથાનું પાન કરી ભક્તિમાં લીન થઈ રહ્યા છે. આ પવિત્ર પ્રસંગે છોટાઉદેપુર સંસદ જસુ રાઠવાએ હાજરી આપી હતી. ત્યારે રમણેશ્વર મહાદેવના દર્શન કર્યા અને કથાનો આનંદ માણ્યો હતો. તો તિલકવાડા નર્મદા કિનારે વસેલું પ્રાચીન ગામ છે, જ્યાં અનેક પ્રાચીન મંદિરોમાં આવી ધાર્મિક કથાઓનું આયોજન થાય છે. ત્યારે ભક્તો આ કથાથી આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરી રહ્યા છે.
માં નર્મદાનો હર તટ એટલે કે મઠ, એવા જ એક પવિત્ર ધામ તિલકવાડા ગામની પવિત્ર ભૂમિ ઉપર માં નર્મદાના કિનારે આવેલ રમણેશ્વર મહાદેવ મંદિરની અંદર અર્ચના ફાઉન્ડેશન દ્વારા ભગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પાંચમા દિવસે અમને પણ આ કથાની અંદર રસપાન કરવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે આજના તબક્કે હું આ વિસ્તારના તમામ હરિભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મા નર્મદાને પ્રાર્થના કરું છું, મહાદેવને પ્રાર્થના કરું છું કે તમામ ભક્તોની રક્ષા કરે અને સુખી કરે, સંપન્ન કરે અને એમનું જીવન દીર્ઘાયુ રહે એવી શુભેચ્છા.